બાબા
હા,
બાબુ જબરદસ્ત છે લ્યા હે. ઓહો, આ શું એટલે લુમખા લુમખા બાબુ હે
અલ્યા શું હે?
આને નહીં
આમાં?
શું હે?
એટલે એ આ તો જબરદસ્ત જોબુ લ્યા.
તો હું હે જોબુ હે તો હું હે?
આ તો જોબુ ખાવાની ઈચ્છા થઈ મને તો.
અલ્યા જોબુ ના ખાશો, કાળા થઈ જાશો.
એટલે આમ તો કાળો સૂટ બરોબર, અને નોમે મારું કાળું જ છે એટલે સાલે મેચિંગ અસર થાય બે નું.
કાળા તો રહ્યા છે
હેડો ખાવા તને બીજું શું માને ઈચ્છા થઈ છે.
અને તું સડે કે હે?
આ શરીર કે ભાઈ?
કોણ હે?
એ એ જોબુ ખવડાવો,
કોણ હે લ્યા? ચિયો હે લ્યા? એ
જોબુ ખવડાવો ને કે વધીરી નાખશો.
એટલે સના હાટનો વધી નાખો ભાઈ.
અલ્યા માથા ભાડે અમે બે જણા,
અલા ભાઈ,
એટલે પણ જોબુ
હા
આ ત્રણે ત્રણ ભાઈ
મારા ને
લા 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 જોબુ લાય, જોબુ લાય, હું કેચ કરું લાય.
માથા ભાડે. જોબુડા લાવો, જોબુ લાવો.
અને નહીં આલું તો
ના ના જોબુ લાય, આવા દે,
અલ્યા
હાલવા પડશે.
આવા દે.
હમણાં જોબુડો ને બોબડો.
તો પડી જાય. રો રો રો, હું તારી આલુ.
ના અલ્યા કેચ કરું હું હું કેચ કરું યાર.
લાવો
અલ્યા હમણાં
લો.
છે બીજો? લાવો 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 લાવો. હા હા હા, આટલો તો બહુ થઈ ગયો કેમ?
એટલે તો બહુ થઈ ગયો ભાઈ. જોબુ મારા છે તો તમને આલું હું.
આટલો તો બહુ થઈ ગયો કે લેબુ જેવો છે.
બહુ ના ખવાય, હમણાં કાળા થઈ જાય, બહુ ના ખવાય.
ના લેબુ છે, આ તો લેબુ જેવો. એટલે આમ તો કાળો સૂટ તાન.
લે લે બાબા, તું એ ખા ને કે તું એ તો લે, વધારે ખા તું, કાળો થઈ જાય.
કાળા તો ઈ તો છે જ અમે. હું તો ના ખાઉં.
હવે બીજા હોત આલો કે કેટલા જ છે?
એ ભાઈ લે પાડી આપો કે ના કે જોબુડો બોબુડો ઉખડી નાખી આવી તમને.
હા,
આ જાબુ બહાવ.
ઓહો, જોબુ મારો ને મારું બેટું, તમે આટલો પાવર કરો પણ મારી સામે બીજું કોઈ
અલ્યા માથા ભારે અમે ખબર નહીં.
એટલે માથા ભારી પણ ના ચાલે ભાઈ.
અલ્યા તમે હજુ આ કાળિયાને ઓળખતા નહીં ભાઈ.
પણ ખોટો પાવર ના ચાલે ને ભાઈ.
એ ભાઈ તમે હજુ
અલ્યા લાવો
સારું, હાલું લો ભાઈ, લેજો, તમારી બીક લાગે ભાઈ.
સભ્ય આ ભાઈ તું કોઈ સમજાય ને ગમે એક જ લાકડી ભોય નાખી છે ને હું.
તમારે એટલે ભાઈ તમારી બીક લાગે, લેજો, અહીં લઈ લેજો
આ વેલ લે કાઢ્યા. અલા કાઢું ભાઈ.
ભાઈ. તમે લાકડી બધું લઈને આવ્યા છો, મારે આલવું પડશે. લો,
હા
ઓય નકે પા ગોમનું પૂછી આવજે, આ ચેસાઈ ને કાળું કોણ હે?
તમે લાકડી છે ને આવી દો.
એ એ તો જાણે કારણ મને ખબર છે.
અલ્યા મને જોબુ હમણાં દે.
એટલે જોબુ તો પાવે છે લાકડી હમણાં.
અલ્યા એ આ તમારું હથિયાર મેલ દો, ખબર નહીં પડતી હમણાં ચિયો કાંઈ પાડી જાશો હમણાં અહીં.
અલ્યા પણ પણ જોબુ ભૂલી ચેવો હે જુઓ કે ઓમ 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 મને આવજો પાછા.
લાવો મારી જોડે લાવો.
લે શું ભાઈ, લે.
બા એટલા ખાવા હવે વધારે ના ખાવા તમારે.
અને આ તો પેલા દુકાન વાળા હે ને, આ આ દુકાન વાળા હે.
આપડે પડાઈ લીધા જોબુ, પડાઈ લીધા આપડે.
એ
અને ઉધાર ના આલે તો
અલ્યા
આ તમે કની પાસે જોબુ માગો યાર?
એ એ ગીરી ઉધાર ના આલે તો એને ધમકાવજે.
અલ્યા તમે અમને હજુ ઓળખતા નહીં.
ઉધાર ના આલે તો એને ધમકાવજે.
હારું અલ્યા જવા દો જવા દો, દુકાને કોક દાડો
આ ક્યાં જોબુ વાળે છે તમે?
એ તો આપડે ઉધાર હાલશે.
લેવા જશે તો બાકી આવશે. ઓવે ઉધાર માગવું તો ફાવે.
વાંધો નહીં, હડે તો પચાસ નું આપણે મફત લાવશે કોક હડો તો.
ઓવે હેડજો હેડજો, આપણે જવાનું પેલા હોટલે હજુ.
ચાલો
લે તને હેડે બાપા જવા દેજે પેલા હોટલે.
ઓવે ઓવે લે તો હારું ભૂલી ગયો હું તો.
ના પેલા બાબુભાઈ ની
ઓવે ઓવે
જોબુ ખાઈ લે.
એટલે મેં હજુ એક મોઢું નહીં ભર્યું. હા બેસવા દેજો.
તાક રાખવાની તમે બા હરખા બેસજો.
એટલે મને સો બે દીજો કહો.
લાકડી હરખી રાખો.
એ તપડ રાખો.
બેહી ગયા.
આવો જા હા માપે આવજો હો બાબુ.
હવે જા.
હા
ઓવે બાબા હડું હાક ના કે પડી ગયા તો આ કોઈ રહેતા તો નોમે કોઈ.
નહીં ઉતરો ઉતરો લાવો.
બાઈક બંધ કરો.
એટલે
હા, એટલે પેલા બોકડે જઈને બેહો હેડો.
આવો હેડ બોકડે હેડ હેડ હેડ.
અને હવે તો કેવું હોય ખબર છે?
બોલ.
હવે તો ચેક એક હાથો આવે તો લૂંટી જ લેવો હોય.
એટલે લૂંટવાનો નહીં, આ સીધી લાકડી ભેગો હાથ ને પગ ને નોખા કરી દેવાના હે.
ઘોડામાં જ મેલવાની એટલે વાર્તા થઈ.
સભ્યા
એ આ બોય તો બોય સડાઈ જ રાખો.
સભ્યા એટલે બોયું એટલે મને ના કહેવું પડે.
ઓય પા,
હું કોણ હું
એ તો ખબર હે, તમે અમારા ભાઈ હો, અમને નહીં ખબર?
હું કોણ હું? ભાઈ નહીં, ડોન.
આ ડોન પણ ડોન તો નહીં, ભાઈ મેં તો ડોન ના હોય.
આખા પાટણમાં મોનપુરમાં મારું નામ ચાલે છે.
હા
મારું નામ છે કાળો.
હા, એ તો નોમ તો ચાલે જ છે ને.
તો
સારું બેહો, હાલ તો બેહો. હમણે ચેક આવશે, હમણે લૂંટી જ લેવા આવતો ફેર.
લૂંટવો એટલે એક જ છોડવો નહીં ભાઈ.
ખરા.
સાઈડમાં રાખો, વગાડશો તમે.
ના વાગે એમ તો કહો કસરત શીખેલો હું બાહો હું એમ તો.
બેહો બેહો, તમે પેલા બેહો બેહો.
તમે બે આવો, હું તો ન્યાનો કહેવાય. સારું
એટલે બેસ ને હવે કોઈક આવે નહીં રાહ જુઓ.
એટલે આ તો ગયા આપણે.
હમ
હવે શું કરશો? આયા તો
સા પાણી કરશે.
સા પાણી કરવા આયા નહીં આજુ આપણે?
ચા પાણી કરવા પડશે.
હવે હોટલે તમારો ભાઈબંધ એમ ને?
ઓવે પેલો રહ્યો ને મારો ભાઈબંધ તો.
તમે બધું પાવર આટલો કરો ને સા પાણી નહીં કરાય કરું
હેડો તો જાશે.
એટલે કરાય તો ચા પાણી ચમ હું બોલે તું ભાઈ ભાઈ થઈને મારો.
અલ્યા
તો તમે તને કહો ને.
આ વંદા હગા ભાઈ ખુદ નહીં કરે આપણે,
એટલે આ હજુ ઓળખતો નહીં આ કાળોજી.
નહીં ઓળખતો.
આટલા વરસ તું રહ્યો છે અરે
હા, આ તમે દારૂ પીને આખું
જમ લે
મોજા છે ઊંધા પહેરે તમે.
શું ઊંધા હે બુડા? એટલે જુજી લે ઊંધા હે
અલ્યા
જો આ જો આ જો
લે. એટલે એ ના કરતો હું
ઊંધા હે એ એ પણ હવે કોઈ કહેતા નહીં ને કે
તમે
હવે એ જઈને મમતાજ
નોમ
મોજા ઊંધા પહેરે.
એ જઈને મારા ભાઈ ના કહેતો પાહો.
ભાઈ કે અલ્યા અમે તમારા ભાઈ હે, એ તો તમારા ભાઈ બંધ હે.
તમારા ભાઈબંધ હજુ થઈ ગયું.
અલા હું હાચું ને મને શું મન થાય એને તમે કહેતા નહીં મારા ભાઈબંધને.
હોવે, હેડજો હેડજો હેડો.
તમને ચા પાણી કશું નહીં હાલે પાહો.
હા
ના તો જો સમોસા રાખે હે, લોટાય રાખે હે,
હા
બસ શોખે બધું રાખતા આપણે તો
તમારે જે જોતું હોય આ જુઓ ખાલી. આ પડેકન પડેકન તમે જુઓ ખાલી. આ થમ્સઅપ
હવે
તો ગમે રાખતા.
ને બમસઅપ જે જોતું હોય તમે માગો ખાલી માગો.
ક્યાં ગયા છે?
બાપુજી, હા હા ભાઈબંધ
કઈ ગયા દુકાન?
પડે તો સારા લાગે.
ભાઈબંધ, એટલે શું કરો હોય ઉપર યાર?
ઉપર નાખો તે હરખો.
એટલે હોય આવો કે બુઢી ચમ આમ કરો હો?
અલ્યા પેલા પાણી પીવું છે, પાણી કોક કરો.
પોણે લાવું હું બોટલ કહું હું.
તો બાટલો લેવાનો, પોણી બાટલો.
એટલે બોટલ આલો ને પોણે ની એક આમ એસી જેવી આલો, બરફ જેવી.
હા એસી
હા
અલ્યા ઠંડી ખો, ઠંડી ઠંડી ખો
આવો બેહો હોય.
ઠંડી જ પીવાય તાપ કેવો પડે હે.
તો એસી જેવી ના આવે.
ઓય બે ઉભા થઈ રહ્યા, હળો બેહો.
બેહું હા રોડો.
અલ્યા પડીકા પડીકા ખાવા જ લઈ લેજો.
લાકડી ચમ મેલ દો તમે?
અરે લાકડી તો ના ફૂટું હું.
પડીકા ખાવા હે?
એ પાહે મંગાવા એ તો પા હું આઈને લઈ જઉં.
હા આ જુઓ પડે જુઓ, આ વેફર ને
બેહો, પેલા પાણી પીવાનું હું.
હારું હેડો, અરે આવશે હેડો હેડજો હેડો.
જે ખાવું હોય તમારે. હો
પેલા પાણી પીવાનું.
પાણી પાણી પીવો, ઠંડા થો.
ના આ સાઈડ આવતા રે, આ સાઈડ આવતા રે.
આવો બેહો.
આ બાજુ આવતા તો ભાઈ બાદ ઘરાઘર લેવા દો.
પાણી ભાઈ ને હે
લાવો લાવો લાવો.
પાણી પીવાનું છે લો.
લાવો.
ચા ચા ઓલું
ના વો વો વો
ચારો રોક.
આ પછી લાવો કઈ એટલે. અલ્યા પેલા વાઈન આલો, વાઈન આલો.
એટલે લાયકે પણ મારે પીવાનું છે ને તું
જ્ઞાનો મુખ કહેવાય.
અલ્યા નોના પછી પીવાય, પેલા મોટા પીવાય, ખબર છે કે નહીં? મગજ છે કે નહીં તારે? બે દો દો હમણાં મું વળગાડું હું.
ખબર જ પડતી નહીં. દો
મેં નાહી દઈશ બાટલો.
અલ્યા હવે શાંતિ રાખો, હવે બહુ મગજ મારી નીકળે, હમણાં ચેક બીજા આવી જશે ને.
દો દો તો એ વાત સાચી લાગે.
મારે
તો પાછું એ યાર શું કર્યું તે?
લાવો હવે હું પી લઉં.
ચે મોટા મોડી છે.
હું તો બીજી મંગાવી નહીં પીવી મારે. તમારે ત્યાંથી મારે નહીં પીવી.
મંગાવો.
બા ઓ ભાઈબંધ,
પૈસા તમારા હાલવાના, મારે ચાલવાના.
પૈસા તમારે આલવાના હે?
બીજી એક આવજો. લાવો જલ્દી લાવો હેડો. પીજો તમે. મારે આ તો દહ તો હું એકલો પીજો.
નહીં આલવું.
હા, હવે નહીં આવે.
પાવર હગા ભાઈ જોડે પાવર કરો પાહા.
મારા એમ નહીં, અમારું
અરે હે હે અલ્યા
કહી દઉં પેલા, કહી દઉં.
બંધ થો હવે યાર.
ઈ નહીં કહેવાનું.
લો બીજી.
પાછા અરે ઉપડે છે ને ખબર છે.
આ જુઓ ખાલી મારા ભાઈબંધ ના જુઓ ખાલી આમ તમે જુઓ છે ને.
લા
હા યાર, મારે નહીં પીવી, મારે આજ પીવી.
અલ્યા આરી તોડ્યા વગર આરી પી લો. અલ્યા
ચા પીને હવે જવું હમણાં હાડો. બા ભાઈ ચા બનાવજો.
એ બાબુ ચા લાવો કે ચા?
એ તો આપી દોડો.
ચાંદના બેઠા
એટલે ભાઈ ચાલ લાવો કે યાર, ચાલુ કીધું તમારે વાપરતા શું યાર?
ચા લાવો આ બાજુ હાડો.
ચા લાવો.
આના ઓઇલ નહીં આલો ને પેલા અમને આલો, અમે ઓર્ડર આલે પેલા, તમને ખબર હે ને?
હું પેલાનો ઓર્ડર આલીને ઓય લાવો પેલા.
ચા લાવજો તમે. હા ચા લાવો.
આ તો હવે હાલે જ આવ્યું છે.
અલ્યા એ
એટલે તમે યાર મોણા ચેવા છો યાર. ચા અહીંયા નહીં આલો ને પેલા અમને આલો.
ચા પી લો. એ એ પેલા હવે હવે જા દો, જા દો, હવે ચા પી લેજો, ચા
એ તમને હાલ દોડો.
આવું યાર ના હોય ભ-
પી લેજો. લાવો ચા. આ સાઈડ બેહો પેલા, ઓય બેહો.
લે બાબુ
હવે તમે
અલ્યા બેહો ને.
ભાઈ આવા નવા ગ્રાહક ચોટ લઈને આવો તમે.
એટલે પેલા આપણે યાર કીધું છે ને યાર, અહીંયા આલો.
હાલો હાલો, ઈયન હાલો પેલા, પેલા ઈયન હાલો.
તમે યાર વાપરતા કેમ નહીં?
તમારા ભાઈબંધને ઝઘડો ના કરાવો, હોટલનું એનું પકડો.
મારે તો માપ નહીં ભરજો.
ચા એને હાલો. હું પીતો નહીં, હું તો મારે તો પડે તો ખાનું બે.
અલા પીવો ને બાબા, આવું ના ચાલે યાર.
પણ હું પડે ખાઈશ, કહું છું કે હું ચા નહીં પીતો.
અલ્યા
પડે કો સારું લાગે. આપણે સાના પડે ગાના કેટલા થયા?
પંચાણું.
એટલે એ આટલી વાત ના હોય બાબા.
કેમ આટલા બધા?
ના પડું, આ લીધા આટલા બધા ના લીધા એટલા ના થાય યાર.
હારું લો.
હો
એ થોડું માપે લેજો.
અલ્યા બાબા હેડ કે હેડ.
હા, પાંચ રૂપિયા રૂપિયા રહ્યા.
હારું હેડો, પોચ જમા રાખો.
હા હા, પાંચ તમે આવતા જતા લઈ જાય.
હડો હું જાઉં ઘરે. લે જોઈ કી આમ જોઈ
એ
અલ્યા
દેખાતું નહીં,
જોઈને હેડ આમ.
વાણે શું કાઢ્યું હે આર્યો હે?
દેખાતું નહીં.
તને દેખાતું નહીં?
શું અલ્યા? હા,
આ ચિયો હે લ્યા.
એ ડોહો નહીં, દાદા હે દાદા.
એ એ વાપરો,
ડોહો ડોહો
ઓળખતો નહીં ડોહો મને
એ
નહીં કરવાનો.
લ્યા.
વાપરો વાપરો, હવે કોઈનો હોટલે ઝઘડો ના કરાય.
હા હા,
આ હોકળું પહેરી પહેરી ઉડ્યા હો.
મને જા આગળ જઈને પકડાવ.
વગર ના હે હોનાની હે ને સોદીની હે તને કહું. હમણાં જ લાયો હું, મહિનો
ઓય પા
જોયું છે?
થયો હે.
હવે નેકળે. અલ્યા જા દો ને કે મારું મગજ હમણાં ચોઈ જાય છે.
આ જોબુ જેવા જેવા ચોથી ઉડ્યા હોય કે
ભાઈ
એ જોબુ કને કે લે, જોબુ કને કે તું ને?
અલ્યા જતો ને કે હમણાં. હે હે તું આગળ આવી જાય, ખબર પડે.
તને છે તને ડોહા તને.
આગળ આવી જા.
એટલે હજુ માપે ના છે કહું છું લે.
અલ્યા તમે અડી ગયા પણ યાદ રાખજો, હું મારા ભાઈને બોલાવીને આવીશ.
ચો અડી ગયા? હજુ તો હજુ તો તને કોઈ કીધું નહીં અમે.
જા જા હાડી લા, તાર ભાઈ બોલા, તાર તાર ભાઈ ક્યાં આવે તો બોલાય.
આગળ આવી જા, ખબર પડે. હેડ
એટલે હું મારા ભાઈને બોલાવીને આવું.
અલા હાલ લા, તાર ભાઈ જા જા હાથ આખું ગોમ લાવીશ ને તો
જા હેડ, તારા ભાઈને નહીં આખું ગામ બોલાવતા આવજે. જા મોનપુર લઈને આવી જાજે, મોનપુર લઈને જા
આગળ બાઇક લઈને હું હવે
લે, આ
હેડ.
મોનપુરમાં આવી જાય, તમારા
પાવર કર્યો ને એ યાદ
હે
મોનપુરમાં આવી જાય.
રાખજો.
મોનપુર આવી જાજે, જા હેડ.
જા હેડ, લેતા તારા ભાઈ લેતા હેડ.
ઓય બાઈક બાઈક પડે પડે લે, હેડીને જા હેડ.
ઉતર ઉતર બાઈક માં ઉતર ઉતર, બાઈક
ઉતર હેડ.
લ્યા
કનું હોય, ઉતર ઉતર હેડ.
ઉતર હેડ.
લ્યા બાઈક લઈ લીધું હોય ને તો કાઠી કરી.
હેડ આમ હેડ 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 આમ હેડ હેડ આમ હેડ.
ઓમ હે એ ઉભો રે, ઓમ જા હેડ.
અલ્યા આ ડોહા રાશી નાખો, દોત પડી જાય તો બધાય.
અલ્યા જો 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 જો, એક વળગાડો, એક વળગાડો, વળગાડો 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 વળગાડો.
આગો જા, આગો જા, આગો જા.
એ બસ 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 બસ, બારમું માથે નહીં લેવું, રાદો.
અલ્યા એ
હમણાં બારમું માથે આવશે,
અરે આ તો પાછો આવ્યો ને ખબર કાઢી નાખો લે એના હું.
એને જવા દો, એમ જાવ.
હમણાં બપોરે માથે આવશે તો પૈસા નહીં જોડે ને.
હમણાં થાપ છોડે તોય મરી જોત.
એ વાત એ વાત સાચી હું મને તો હા સાડ્યો
અને હાલ
સારું, હમણાં સાઈડમાં રહો.
રિક્ષા આવી.
અને પૈસા આલ્યા પેલા કન
પૈસા આલ્યા
પૈસા હાલે ના આવે.
આલ્યા ને? કેટલા લીધા?
પંચાણું રૂપિયા
એટલા બધા ક્યાં કીધું આપણે? શું કીધું ને શું ખાધું ને
તારી તારી રૂપિયા સાના લીધા એકના
તારી તારી સાના
હું કહું એને એટલા બધા પૈસા.
તો હવે એટલા તો થયા હશે.
એટલે એટલે હું આમ તો પોણી ને સા
પણ કેટલા ખબર? ત્રણ પાણીની બોટલ પીધી વી વી વાળી, ખબર નહીં?
હા, વીસ રૂપિયા લીધા ને.
તો થયા.
વી વી વાળી જ ને તાન.
અલ્યા પોસ પોસ રૂપિયાની બાટલી છે એની.
અને પેલા ના
અલા એ તો આપણા જમાનામાં આવતા, હવે તો કોઈ બાય આવતું નહીં. પાંચ પાંચ રૂપિયા.
અને પેલા બાઈક પડે, આપણે હીરું લઈ જાય, આપણું હોવા પડ્યું
લઈ લે બાઈક લઈ લે, મોય ડીઝલ પેટ્રોલ શેક નહીં, મોય ડીઝલ પેટ્રોલ
હીરું લે કે આપણું લઈ લે.
ના પેલું બાઈક અમે લઈ લો, આર્યું આપણે લઈને આવી રહ્યા, અમે બે લઈ લો અને પેલું તું લઈને હેડ.
શેક નહીં ને કે એ ગાડી. હા
પણ તમને ચા આવડે
આવડે હે એમ તો શીશુ એમ તો.
અલા ડ્રાઈવર છે, ડ્રાઈવર છે.
એટલે આ આ દાદા એ શીખડાય
નાખશે મને ઓળખતો, મન પાડ્યા તા ભાઈ.
અલા હું હમણાં બેસીને આવ્યો એના બાઈકમાં
હોય. હમણાં બે આયા ખબર ને હોય.
બાઈકમાં આવે પાડશે, મને ખબર, મન પાડે.
એટલે હોય હજુ આવડતું નહીં, ઓછું આવડે.
હા, બધું આને હજી જોણતા નહીં, મન પાડે તો ભાઈ.
લે તો તને
ચાલ હેલો, શું કરે ખબર છે? તમે બીજો ડ્રાઈવર લઈને લઈ આવજો ભાઈ.
તો બાઈક તો હું આવીને લઈ જઈશ. તો બાઈક તો અમે આજે નહીં હાલવાનું, કાલે.
હોય એમ કરો, આપણે પેલો અજીત રહ્યો ને પાયલોટ, એને લઈને આવજો. તૂટી જાય તો આપણે શું, બીજાનું બાઈક છે ને આપણે લૂંટેલું હોય. બેહવા દેજો.
સરખા બે આજે બા ધોતી વંટે ના રે છે.
હોવે પાવો
આ ધોતી આમ તો અમે બહુ પેલા થાય.
આ ડોહા નાખ્યો હેઠો.
તમારા ભાઈબંધને ભય નાખો હે.
તમારા ભાઈબંધને ભરે આમ નાખો, હાલત જઈને આગળ જા દો.
જવા દો, નહીં વાગે નહીં, જવા દો
લાકડી હરખી રાખજો પા, વગાડતા નહીં.
એટલે ઓમ રાખો હે પેલો અમે પાર
તમે તાર. એવું અલા નહીં વાગે
આ ગાડી વાળો કયો
નહીં ખબર પીવાનું પીવાનું
જ્યાં બાઇક તો મેલીને ગયા હે, પણ એને ચો ખબર કે મારા જોડે બીજી ચાવી હોય જ છે. એની તો કાલ વાત કાલ. આજ તો મને જા દો એની કાલ વાત.
એ ફાલતુ નહીં શું લે, વાહ વાહ, ઉભું રાખ, ઉભું રાખ, બાઈક ઉભું રાખ.
એ ચમ વચ્ચે વચ્ચે રોડ આવે યાર તમે યાર.
એ ચલો કરે તમે લા ખોટા તો ઉડાડે તું લા આવડે લે બાઈક બાઈક નહીં આવડતી લે.
હે ચોકન ચોકન ઉડ્યો.
આવડે જ છે.
હે
એ દાદાગીરી ચમ કરે તું?
અમે તો આવડે જ
લે
દાદાગીરી ચમ કરે તને?
હાકા. હા,
હે એ ચોકન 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 પલટી ગયો, ચો પલટી ગયો?
સોટા ચૌ દે બતાય, બતાવજે ચૌ દે, ચૌ દે બતાય, બતાય મને. એટલે હા કોરું કડક પડ્યું હે, પાછા સોટા ઉડ્યા હે.
પાવર શાનો કરો તમે? રોડ અમારો, અમારા ગામનો રોડ હે.
લાગો તને તને વિલન જેવા હો લાગે હે વિલન જેવા.
ફોલાવે વાત કરે હે તું? હે
લે હું છોડો, છોડી જ દો.
છોડી દો પેલા.
આવતાની વચ્ચે
બારો બારો શાંતિ રાખો.
અમે વચ્ચે એક નહીં આવો પકડા. દો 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 લે
લે હવે લે
હજુ તમે મારા ભાઈને ઓળખતા નહીં.
દો
લે હવે
દો ભાજી નાખો, ભાજી નાખો.
બા બા હમણાં આ બીજું બારમું હે, હમણાં આવશે માથે.
એ બારમું આવશે, બારમું આવશે. લે અલ્યા
તો આવતો હું કરીશ, હું કરીશ બારમું.
ના
ચા પીવાના નહીં તો બારમું અત્યારે ચા પીવાના નહીં અને બારમું આવશે તો ચોકન જાશે.
એ વાત સાચી, તો રૂપિયો નહીં પાય.
ઓવે હમણાં એક બાઇક લૂંટીને આયા એ વંતા કે આપણે મહિના જેવું ચાલશે, એટલે જવા દો ને, અમે મરી જાય એવો હે.
એ વાત સાચી ને. સારું જા દે હવે, મરી જાય છે તો.
જાય જાય અલા જાય જાય જાય. ઓય ઓય તને હજુ કહેવાનું હોય. એ ઓય દાદા ઓય
હા વચ્ચે આવે બાઈક વાળો યાર.
અલ્યા એ ઈ તો ઓય ઓને
એ આ તો વિલન લાગે યાર.
એટલે પણ વચ્ચે વચ્ચે આવે યાર, આ રસ્તો આપણો હોય યાર.
ઓને પકડ ને વચ્ચે શું આવતો?
સારું યાર, ભૂલ થઈ ગઈ, મને ખબર નહીં કે તમે
હા માફી માંગ લે દાદાની, માફી માંગ.
માફી માંગ, માફી માંગ,
માફી યાર, પણ કોઈને માગતો નહીં, તમે જોઈ માગો.
માગવી જ નહીં.
માફી માંગ, માફી માંગ,
એટલે મારે એટલો ઓછો છે,
બે હાથ જોડો.
બે હાથ જોડ લો.
મારે એટલો ઓછો છે.
માફી માંગ. ઓમાય ઓમાય તું ઓમાય. માફી માંગવી છે કે પછી આપકાવું?
સારું હવે તમારે જીવો જીવો ચાલો માફ કરી દો.
એમ નહીં, માફી માંગ.
હા જા દો,
આ માફી તો માગજો ને.
આનું જા.
જા દો હવે.
હવે હવે આ રોડ પર હેડો તો શેટા હેડવાનું, વચ્ચે વચ નહીં હેડવાનું.
હવે ભાઈ તમારું નામ જ ના લો, મને ખબર નથી કે તમે.
અને મારા ગામમાં જો પગ મેલ્યા ને
હા હા ભાઈ, નામ જ નહીં લેવું આપણું.
અને બાઈક આવતું હોય ને છેડે તો જો તાકજો, અમે હોય ને તો વારમાંથી આવી જાજો.
ઓવે અને સાઈડમાં શેતરમાં જગ્યા હોય ને
હવે મારી ભૂલ થઈ ગઈ, હવે તમારું નામ જ નહીં લેવું.
સારું જો હવે.
ઓવે જતા રહો તો હેડો. આ તો જાતા કરે એટલે.
એક તો પાછા નંબર આયા છે ને પાહો દાદાગીરી કરે પાહો.
હે બાબા ઘરે ફૂંચી ખાવાય ને પાક બારમું હું કરીશ. હા શું કરે જા દો હેડો.
એટલે થાય બારમું થાય, તેરમું તેરમું થાય. પેલા બાબા આજકી.
બારમું તેરમું નહીં, આપણે એક તો નેક્સ્ટ પેલો બાઈક લેવા જવું પડશે, વેચીને તો આપણે ખાવાનું પૂરું પાડશે
હા
ઓય આ
ઘરે.
એ સાચી વાત,
મહિનાનો હટાનો તો આવશે, પેલો તેલનો ડબ્બો થઈ ગયો હોય. શું ખાશો?
એ સાચી વાત છે. અમે હારું દાદજી
કારણ મારે હાંકવાનું,
તારે નહીં બાબો આકે, તું બેસી જા પણ જલ્દી.
મારે બે તો ચો વાર થાય.
હા ઓ માખો રાખ કે તારું
શું શું આખું રાખું?
જા દે બાબા, જા દે.
જા દો.
જબ્બર મારે પણ હો,
કયો માર્યો?
મજા આવી ગઈ મારવાનું.
કોદાળા નોમ નહીં લે, કોદાળો નોમ નહીં લે. હવે તમે જોજો પાછા.
પેલા
હેડજી લે, તું મળી ગયો હારો મેળ. હેડજી બેસી જાજી તું, બેસી જા ને તું ખાલી બેસી જા ને.
કેમ શું થયું? પણ શું થયું કે?
લે હું પેલા ચા પીવા ગયો ચોકડી અળીએથી આવતો હતો અને ચા પીવા ગયો હતો.
હા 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 હા
અને પેલા જો કાળિયો ડોન છે ને એ કોક તે હારો મને બાઇક ની ચાવી લઈ લીધી અને મને થાપ આવ્યો.
હા હા.
એટલે બાઇક ની ચાવી જ લઈ લીધી, પણ તને ખબર હું બે ચાવી રાખું.
હેડ હેડ, એને શીખાલ હેડ, હાલ જ હાલ જ જાવ એને તું જતો રહે પાછો. હેડ ચોકડ મળશે એટલે એનો કાળિયો.
એટલે આ મોટા ભાઈ, એટલે બાઇક તું વાંચી લેજી.
એ હા, ઉતર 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 ઉતર.
હા એટલે મને ખબર
પણ કોકને પૂછી તો લે.
ના પૂછું હું તું બે ને તું હાલ ખાલી એને એ ભાઈ આવજો.
આ પેલા ભૈરાને પૂછી લે. એ આવજો ફટોફટ, તમારું કામ છે.
બોલો. આપડે પેલા કાળિયો ડોન કોક કે.
હા, તમે ટાઈમ આવી
હા હા ડેન્જર.
અલા માર ભાઈ થાપાયો છે યાર.
પણ
અને માર તો શું કર્યું ખબર હે, બાઇક ની ચાવી લઈ લીધી અને જતા રહ્યા બાઇક ની ચાવી લઈને. અને હારો મેળા હું બે ચાવી રાખું કે નહીં, તમારે બે ચાવી મેં એક ચાવી લાજી કોમ આવી ગયું મારે.
એ તો ભલે તમને બાઈકે લેવા દીધું, લેવા ના દે તો ડોન છે, પણ તમે એમ કે શું તમારે શું બાબત બની?
હું એ ચા પીવા આવ્યો હતો સ્ટેશને અને એ આવીને મેં એમ કીધું મન ચા આલો. પેલા ભાઈએ દુકાન વાળા મન પેલા આવી દીધું, મારે મોડું થતું હતું. તેમાં મન ગરમી કરીને થાપ આવ્યો અને ચાવી લઈ લીધી. પણ મારા જોડે બે ચાવી હતી ને એટલે હું ફાઈ ગયો લઈને આવતો રહ્યો બાઈક. અને હું મારા ભાઈને લઈને જવું મારવા બોલે પૈસા
એ કાળો દાદાને આજ તો શીખ આલવી જ છે.
એ કાર્ય રહ્યો ને એ અમે ચેડથી તો બધાને કાર્ય કહે, પણ હંમેશા એ દાદા કહે, બરોબર?
હા હા, દાદા કા એ દાદા છે એમ ને?
કોઈ ગોઠતો નહીં.
ચો હશે એમ કોણ ખાલી.
પણ જો મને એવી શકલ લાગે તમે એને થોડું થપડાવશો, પણ એટલી એટલી ઓર રાખજો તમને કોઈ ના કરે.
હા હા, થપડાવો જ છે.
ના ના, બરોબર?
ના ના,
અમે તો હોમી સાથી એને દાદા કહે, જેડે તો કાર્ય જ કહે.
એને સમજાવો જ છે, આ તો શીખ આલવું જ છે એમ ને? એ ચો મળશે, ચો મળશે એ કહેજો એમ ને?
હા, એને એ મળશે તે ખબર, એ તો અહીંયાના ધંધા પર મળશે. હા, આ પુલ છે ને આગળ, એ પુલ અહીંયા ધંધો ચાલુ છે અને અહીંયા.
હા,
હારું ભાઈ, thank you તમારું બહુ આભાર.
એ કેટલું કેટલું આલે?
એ આ તો બાઈક આપણે લૂંટી દીધું હે.
એ આ તો બાઈક અમારું તું તારા હાથમાં કઈ આવી લે બાઈક?
એ દેવા દે બાબા, બાબા તું ઉપર જા.
કાળું નામ કોનું? કાળું નામ કોનું છે?
એ દાદા દાદા તમે જઈને સમજાઈ આવો તો.
એ
દાદા તમે જઈને સમજાય.
આના બાઈક તો એટલે અમારું આના.
કાળુ દાદા નામ કોનું છે?
હે કાળુ દાદા તો આખા ગામમાં તો
કાળુ દાદા,
આ એક જ છે,
ઊભા રહો, ઊભા રહો.
આખા ગામમાં એક જ
એક જ છે આર્યા.
એક આપણો છોકરો છે, એનું નામ કાળું નામ છે. તમારું નામ છે શું?
દાદા કયો, દાદા કયો એમ કહો મને.
દાદા એક જ.
અમે તઈને દાદા શું લાગે છે પણ અમે સિમ્પલ સાદા.
આ કાળું, આ કાળા કાળા જેવા એ જ દાદા ને.
અલા ના ભાઈ લ્યો,
હવે આ જોબુ જોબુ અરે
એટલે ચમ ઇજ્જત કાઢો હો અમારી.
હું નહીં કાળું યાર, હું એ તમારા જેવો છું યાર.
મારા ભાઈ તમે માર્યો છો હે?
મારું નામ કાળું નહીં.
આ ભાઈ આયા હતા કે ક્યાં તો ક્યાં લાગતા નહીં યાર
અરે કાળો અરે એક
અલા એ ભાઈ,
દાદા જો.
આ કાળી ટી શર્ટ વાળો ને કાર્યો બધા કાળો અરે બધા અરે જતો આર્યો જોવાની ટીમ જ આખી કાળું હે.
અલા કોક બીજા, અલા કોક બીજું હશે યાર, હું નહીં.
હે બાબા, આ સાઈડ આય.
શું મને મને નાખે તું યાર.
આ તો માઈક આંગળી નીકળ્યો આપણો ભાઈ.
એ ઉભો રે. તે મારે ભાઈ મારે ચમ
અલા ભાઈ જોઈ, હું ગરીબ ગાય જેવો છું યાર,
તો ઘરે ગયો તો લાગતો નહીં.
તમ નહીં લાગતો જી?
હે, ઘરે ગયો તો દેખાતો જ નહીં.
પણ ગરીબ શું આવે? આ જુઓ કે યાર કશું
તે મારે ભાઈ મારે ચમ એમ
અલા દાદા
પગમાં,
કે
પટાઈ દઉં બધું.
આ પગમાં બૂટે
તે મારે ભાઈ મારે ચમ હે તે મારે ભાઈ મારે ચમ મારે
એટલે તાર છે શું?
જુઓ લે જુઓ.
તે મારે ભાઈ મારે ચમ હે
આર્યો
યાર શું એના છે શું? મારી તો જરૂર નથી.
મારે ભાઈ મારે ચમ
માર ભાઈ ના મારશો. એમ દે પેલા એમ દે.
હે મારે ભાગો.
સાઈડમાં
એ મારે
સાઈડમાં દે સાઈડમાં પેલા.
દાદા થઈ ગયા, પા ભુવા બને, પા ગરીબ બને, દાદા કરે ભલે
વડે વડે બે બે લે એ ભાઈ
અલા પણ મેલો કરી બેહી જો બેહી મેલ.
આ તો હાથે
બે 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 ઓય દે ઓન દે ઓન દે હું પેલા લાવ ઓન દે તું પેલા લાવ હું બે આય હે હે
મને ભાઈ દો. એ પેલું થઈ ગયું. એ બિહાર એને આપણા ગામના દાદા છે, પા ગરીબ બને.
બે ઓય બે તું ઓય બે
બાબા
તમે હવે ગરમી કરશો?
ઓય બે ઓય બે
ગરીબ ગાય જેવો ગરીબ ગાય જેવો.
હે ગરમી કરશો?
ના, હવે કશું નહીં.
હે
હવે કરે કશું હવે.
એ પેલા જુઓ, પેલા જુઓ, પેલા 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 ઓમ તાકો, ઓમ તાકો.
ઓલા લે તું ઓય લે યા ઓલે લે તું લે પેલા જાય લે એ
બરે બરે વાન પકડ વાન પકડ.
તું મેલ દે લાકડી મેલ દે લાકડી મેલ દે તું.
પણ મારું શું કોમ હવે? આ ભાઈ,
તમે આખા ગામ ગામના કાળુ દાદા થઈ ગયા ને, અને પાછા અરે એક્ટિંગ કેવો કરતો હતો, ગરીબ બનતા હતા.
ઓવે
હે
આ બાબા, અલા મને બચાય.
આગળ આગળ ઓમ ફેવર ઓમ ફેવર તું
આજ પછી દાદા બનશો?
ના હવે નહીં બને, ભૂલ
ના લે ઓમ
હે કોઈના
થઈ ગઈ.
ફેવર તું.
આમાં પડશો?
ના ના, હવે કોઈ દાડો કોઈ હોમાં
એ એ
હે
નહીં પડે, કોઈ હોમાં નહીં પડે.
ભયા લે મન થાપાઈ ગયો તો આમ ફેવર ને પેલા.
હવે આજ પછી ભૂલ થઈ ગઈ.
બસ બસ હવે ચાલશે.
ના ના એક એક
એટલે ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હવે રાધે પડી ગઈ એને પડી ગઈ તારે. એ એ કાળુ એ એ
ઓલા લે તું ઓન ઓલા
શું થયું પણ? એ મને બહુ માર.
બસ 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 બસ
મારી જાય તું આખા ગોમને ધમકાઈ જાય.
બસ હવે આ ગાલ, આ ગાલ મારા ખૂજી જાય હવે.
એ એ તન
આખા ગોમને કાઢતો નહીં હવે કોઈ.
હા, હવે હવે કોઈ કોઈ દાદાગીરી નહીં કરું.
અભાળ તન મારે તો
ફોન થઈ ગયો અમે.
હવે બે હાથ જોડે માફી માંગ.
માફી મગાય
હે
ઓ બે હાથ જોડ
કે આજ પછી કે આવી ભૂલ નહીં કરું દાદા, દાદા થઈને નહીં ફરું એમ કહેજે.
બે હાથ જોડ હવે
માફી માંગી લે તે મારે તો એને
લે માફી માંગી માફી માંગી
અલા અલા પણ માગું માગું માગતા માગતા માગતા
આજ પછી આવી ભૂલ નહીં કરે.
ભૂલ થઈ ગઈ, માફ કરજો.
હવે કરી હતી
આમ સાચું બોલાય ને, આ એક્ટિંગ તો નહીં કરતો ને?
આજ પાસે આવી ભૂલ નહીં થાય, બરોબર?
એક્ટિંગ કરે મને વિશ્વાસ છે.
ના, એક્ટિંગ નહીં કરતો, હકીકત રિયલ કહું.
તો જા બિહાર.
આજ પછી આવી ભૂલ નહીં કરું.
નેહાર થોડી થોડી હવે તો ભયા લાકડી લઈ લીધી.
હા કેવી છે ખાલી
સરસ શીખણા આલી. આપડી બે હોય આપડી બે હોય ને ગોમ સુધરે.
એને ખબર નહીં હજુ આપણે હારા માટે હારા છો.
આપડી બે હોય ને ગોમ સુધરે.
હા
લે આપડે તને હવે
ચલો બાઈક નો આપણું
લે લાકડી લે લાકડી લે લઈ લઉં મૂકી લઈ લે.
હા લઈ લે તું.
જવા દે, હવે તમારે જવા દે.
હા, મારા રાજા મેલડી વાળા ભલે. આ મારું માનપુર કોમેડી ટીમ.